ડીસા માલગઢ ગ્રામજનોએ ડીવાયએસપી સહિત ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ડીસા તાલુકાના માલગઢ ગામે મામાનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગ્રામજનોને ધાર્મિક પ્રસંગોની ઉજવણીમાં કેટલાક લોકો દ્વારા અડચણરૂપ બનતા હોવાને લઈને આજે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા ડીવાયએસપી કચેરી સહિત ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો માલગઢ ગામે મામાનગર વિસ્તારમાં નવરાત્રી, હોળી જેવા પ્રસંગોની ઉજવણી સરકારી જમીનમાં વર્ષોથી કરવામાં આવે છે, જેમાં છેલ્લા કેટલાક સમયથી આ જ વિસ્તારમાં રહેતા કેટલાક લોકો દ્વારા ધાર્મિક પ્રસંગોની ઉજવણી સમયે આવી સ્થાનિક રહીશો સાથે વારંવાર ઝઘડા કરી ગાળાગાળી કરવામાં આવી રહી છે અને અનેકવાર હુમલો પણ કરવામાં આવે છે. ત્યારે મામાનગર વિસ્તારના રહીશોએ વારંવાર ડીસા રૂરલ પોલીસ મથકે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં ડીસા રૂરલ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને રોષે ભરાયેલા સ્થાનિકો આજે ડીસા ડીવાયએસપી કચેરી સહિત નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું અને ધાર્મિક પ્રસંગે અડચણરૂપ બનતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભૂખ હડતાલ પર બેસવાની પણ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે ગુજરાતમાં થોડા દિવસ પહેલા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે રાજ્ય પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યો હોવા છતાં ડીસા રૂરલ પોલીસ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં નિષ્ફળ સાબિત થઈ હોય તેવું આજે
ઓકે.
મારું નામ પ્રવીણકુમાર મુળાજી માળી, માલગઢ મામાનગરનો રહેવાસી છું હું. અમારે મામાજી મંદિર મંદિર છે મોટું છે મામાનગરમાં, એ ધાર્મિક સ્થળ મોટું છે. આજે ત્રીસ વર્ષથી તો અમારી નવરાત્રિ ચાલે છે ત્યાં, એટલે અમારા નવરાત્રિના કોઈ પ્રસંગ થવા દેતા નથી. ત્રણ વર્ષથી આ ડફોળો ઘાલ્યો છે. ત્રણ વર્ષમાં આ ચાર પાંચ જણા છે ને એ કોઈ નવરાત્રિનો અમારો મંડપ બોધેલો બી ખોલાઈ નાખ્યો, અથવા પછી અમારી તિથિ આવી મામા બાપજીની તિથિની અંદર ટેન્ટ બોધવા આવ્યા, ટેન્ટવાળાને ગાળો બોલે, ટેન્ટ ખોલાઈ નાખ્યો. પછી ગામવાળા નેક સમાધાન કર્યું કે ભાઈ તમે ટેન્ટ કરીને આ પ્રસંગ બાપજીનો કરવા આપો. તો એ પછી એમો કરીને જેમ તેમ કરીને પૂરું કર્યું મામા બાપજીનો પ્રસંગ. પછી અમારે આ મારવાડી પ્રસંગમાં હોળીનો પ્રસંગ આવ્યો, એમાં હોળી ધૂળેટી મારવાડીનો બહુ મહત્વ તહેવાર છે અમારું, બરાબર. એમાં ઘેર રમાતી હતી, આ લોકો આવે ને જેમ તેમ મા બહેનો ઊંધી અમારે ગાળો બોલે છે બધો ગામવાળાને, એ છોડાવવા જાય કે ગાળો મત બોલો, એમને પણ ગાળો બોલવાનું ચાલુ કરે છે. અમે આગળ ચૌદ તારીખે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી હતી, એનો કોઈ કાર્યવાહી નહીં થઈ, એટલે અમે અહીંયા આજે આવેદનપત્રક આપવા આપ્યા છે સાહેબને. ને આંતી હજી નહીં થાય તો અમે પાલનપુર જઈને ભૂખ હડતાળ ઉપર ઉતરીને બેસવાના છીએ.
ઓકે કે તમારું નામ ચાલુ કરજો. ઓકે.
મારું નામ હેમાજી દેવાજી માળી, રહેવાસી મામાનગર. અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે અહીંયા મામાનગરમાં સામાજિક પ્રસંગો જે થાય છે ત્યાં વારંવાર અમને હેરાનગતિ કરે છે, એના માટે આ આવેદનપત્ર આપવા આવ્યા હતા. નવરાત્રિમાં અમે ટેન્ટ બધેલું અમારું ખોલાઈ ગયું અને ગાળો બોલી ધોકા લઈને બધા લઈને આવે, એક જ ઘરના દસ પંદર જણા છે, આખા ગામને બીવડાવે છે અને અમારા પ્રસંગ થવા નથી દેતા. હોળી ઉપર પણ અમારે બધા ઘેર રમતા હતા અને એકદમ આવીને ગાળો પડે. તમને આ વારંવાર હેરાન કરે છે, એના માટે કંઈક ઘટતું થાય એવું સાહેબને અરજી કરવા આવ્યા છે.
મારું નામ ઘનશ્યામભાઈ રૂપાઈ સોલંકી, રહેવાસી માલગઢ મામાનગર. અમારે ત્યાં લગભગ ચૌદ એક વર્ષથી ધાર્મિક સ્થળ છે, મામાનગર મંદિર છે. અહીંયા પ્રસંગ થાય છે, કોઈ નવરાત્રિ છે, કોઈ હોળી છે, કોઈ અહીંયા મામાજીની તિથિ છે, જન્માષ્ટમી છે ને સામૂહિક સામાજિક પ્રસંગ થાય છે. અમારે મારવાડી હોળીનો પ્રસંગ વધારે હોય છે. તો એ બાજુમાં ઈસબો આવેલા છે, એક ચાર પાંચ ઘર છે, એ અમને હેરાન કરે છે. કોઈ બી ધાર્મિક સ્થળ પ્રસંગ કરીએ એટલે અહીંયા આવીને ગાળો બોલે ને મારામારી કરે છે. અમે વારંવાર રજૂઆત કરવાથી કોઈ પગલું લેતા નથી, એટલે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ ને તો એ કોઈ અરજી નહીં લે તો અમે જિલ્લા પાલનપુરમાં આવેદનપત્ર આપવા જઈશું.